હા હા, Okay sir.
Hello sir. Sir, તમારું ઇન્ટરવ્યૂ લેવા આવ્યા છીએ.
Hello. ઓકે, ચાલો હમણાં આવું છું. તમે લોકો ત્યાં બેસો, ઓકે, પછી આપણે ટેક કરીએ છીએ.
Okay okay okay
પણ તમે લોકો ડાયલોગનું રિહર્સલ કરો, બરાબર ત્યાં કરી લેજો.
Okay sir.
Perfect.
okay sir.
Okay, ચાલો. સ્પોટ. વિપુલ, જલ્દી ચલાવ.
નમસ્કાર સર.
નમસ્કાર.
સર, આપની આ ફિલ્મની સ્ટોરી વિશે કંઈ કહેશો?
આ આ ફિલ્મ અમે બંને પ્રકારની ઓડિયન્સને ગમે ને એવી ફિલ્મ બનાવી રહ્યા છીએ.
હમ હમ
સપોઝ ટુ ગામડાની ઓરલ પબ્લિક અને સિટીની જે મલ્ટીપ્લેક્સની પબ્લિક છે, અને અમે આમાં દરેક સામાજિક મુદ્દાઓ અને સાથે મનોરંજન ભરપૂર એટલે કે કોમેડીથી પણ વણી લીધી છે.
હમ ઓકે ઓકે હમ
મને આશા છે કે દર્શકોને જરૂર આ ફિલ્મ ગમશે.
ડાયરેક્ટરજી, એક બીજો સવાલ. આ ગુજરાતી ભાષાને જીવંત રાખવા માટે આપ કેવા અભિગમ રાખો છો?
જુઓ, આપણી ગુજરાતી ભાષાની ગરિમાને જાળવવા માટે હું સરકારશ્રીને નમ્ર વિનંતી કરું છું કે તેઓ ગુજરાતી ભાષાને વધુમાં વધુ પ્રોત્સાહન આપવા માટે ગુજરાતી ફિલ્મ જગતને વધારે આગળ લાવે, એનો વિકાસ કરે એવી કોઈ યોજનાઓ બનાવે, જેથી ગુજરાતી ફિલ્મમાં કામ કરતા કલાકારો, ટેકનિશિયનો અને દરેક લેબરને રોજીરોટી પણ મળતી રહે અને ગુજરાતી ફિલ્મ ઉદ્યોગને ઉત્તેજન મળે, તો ગુજરાતી ફિલ્મનો વધુ વિકાસ થશે.
હમ ઓકે રાઈટ ઓકે હમ હમ કરેક્ટ. ઓકે હમ હમ
મારું એવું માનવું છે. બીજા નંબરમાં તમે લોકો પ્રેસ મીડિયાવાળા છો, એ બધાને લોકોને પણ હું નમ્ર વિનંતી કરું છું કે છાપા, મેગેઝિન, ન્યૂઝ કે ટીવી ચેનલોમાં ગુજરાતી ફિલ્મની કોઈ જ માહિતી વધારે આવતી નથી.
ઓકે હમ હમ
તો હું દરેક પ્રેસ મીડિયાવાળાને નમ્ર વિનંતી કરું છું કે ગુજરાતી ફિલ્મ વિશે વધારેમાં વધારે માહિતી છાપતા રહે અને ટીવી ચેનલોમાં આપતા રહે.
હમ ઓકે
તો શું થશે, એનાથી જે પબ્લિક ગુજરાતી ફિલ્મો વિશે વધારે જાણશે તો ગુજરાતી ફિલ્મ જોવા માટે લોકો થિયેટરમાં આવશે, બરાબર છે?
ઓકે હમ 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 યસ રાઈટ રાઈટ
તો ગુજરાતી ફિલ્મ જગતમાં જે પણ કંઈ ફિલ્મો બને છે ને એ વધારે ચાલશે અને વધુમાં વધુ બધાને કામ મળશે, તો ગુજરાતી ભાષા જીવંત પણ રહેશે અને વધારે ગુજરાતી ફિલ્મો બનતી રહેશે.
જી okay sure right right thank you sir, આપનો આભાર.
Welcome, welcome. AD.
Hello sir.
Hello,
નમસ્કાર સર.
નમસ્કાર.
સર, આ ગુજરાતી ફિલ્મોમાં તમે શું કરો છો?
હું મુખ્ય હીરોનો રોલ કરી રહ્યો છું. જેમ ફિલ્મોની સ્ટોરી ડિફિકલ્ટ હોય છે એમ મારો રોલ પણ ઘણો ચેલેન્જિંગ છે. બાકી ફિલ્મોની લાઇનમાં સંઘર્ષ વગર સફળતા મળતી નથી.
હમ હમ
બાકી તો લોકો ઉગતા સૂરજને જ પૂજે છે.
Right sir. સર, તમારી હિરોઈન વિશે વધારે પ્રકાશ પાડશો?
હિરોઈન ખૂબ મહેનત કરી પોતાના પાત્રને યોગ્ય ન્યાય આપી રહી છે. એકબીજાને સાથ આપી સમયસર શૂટિંગમાં આવે છે. બાકી તો તમે હિરોઈન મેડમને પૂછશો તો વધુ માહિતી આપશે.
Okay sir, thank you. Madam, આજે શૂટિંગમાં તમે કયા મૂડનો સીન શૂટ કરવાના છો અને આ ફિલ્મમાં તમારા પાત્રનું નામ શું છે?
આ ફિલ્મમાં મારા પાત્રનું નામ ચાંદની છે, એટલે મેકઅપ કરવામાં થોડો સમય વધારે લઉં છું. આજે અમે એક લવ સિક્વન્સ અને ડ્રીમ સોંગ શૂટ કરી રહ્યા છીએ.
મેડમ, આ ગુજરાતી ફિલ્મમાં એટલે કે સરકારશ્રી પાસેથી આપની કોઈ અપેક્ષા?
આપણા ગુજરાતની ગવર્મેન્ટને હું રિક્વેસ્ટ કરું છું કે પ્રોડ્યુસર્સ અને ડિરેક્ટરના પ્રોબ્લેમને સમજે, તેઓને સંપૂર્ણ સાથ સહકાર આપીને આપણી ગુજરાતી ફિલ્મોનું નિર્માણ વધુ થાય એવા પ્રયત્નો કરવા જોઈએ, જેથી ફિલ્મી લોકો બેરોજગાર બેસી ના રહે. <laughs> Thank you.
Thank you ma'am.